મારૂતિ સુઝુકી અલ્ટો કારમાં દારૂની હેરાફેરી કરનાર બેને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી લાખોનો દારૂનો જથ્થો સહિત કાર કબજે કરી હતી. surat પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ અને નાયબ પોલીસ કમિશનર ઝોન ફાઇવ તથા મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનની સૂચના મુજબ ઉત્રાણ પીઆઈ ડીયુ બારડ તથા સેકન્ડ પીઆઈ એનજી પટેલ અને પીએસઆઈ એ આર પાટીલની ટીમ પેટ્રોલિંગમાં હતી. પીઆઈ ડીયુ બારડને મળેલી બાતમીના આધારે કાપોદ્રા બ્રિજથી ઉત્રાણ વીઆઈપી સર્કલ જતા રોડ પરથી અલ્ટો કારમાં દારૂ લઈ જવાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી, જેમાં ઉત્રાણ પોલીસે વોચ ગોઠવી ત્યાંથી પસાર થતી અલ્ટો કારને આંતરી કારની ઝડપી લેતા તેમાંથી બે લાખ તોતેર હજારથી વધુની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસે દારૂનો જથ્થો, કાર અને મોબાઈલ સહિત ચાર લાખ તેત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી આરોપી જગદીશ હરિજન અને યશ રાવલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.